આપણે આગલા ભાગમાં જોયું કે ઘોઘારાવ જે રાણી બાછડના સંતાન છે તેમનો જન્મ કેવી રીતે થયો. હવે આગળ. રાણી બાછડને સમય જતા ઘોઘારાવ નામે એક શૂરવીર પુત્ર જન્મ્યો. આ ઘોઘારાવ ઉંમરલાયક થતા તેમના લગ્ન મંગલદીપની રાજકુમારી સિરિયાલ સાથે થયા. તેમનો રાજ્યાભિષેક કરવામાં આવતા તેમના ઈર્ષાળુ ભાઈઓ સુરજન અને ઉર્જને તેમના કાકા જે દિલ્હીના રાજા હતા તેમની સહાય માંગી અને દત્તખેડા પર ચડાઈ કરી. આ યુદ્ધમાં ઉર્જન અને સુરજનનો ઘોઘારાવે વધ કર્યો. આ વાત જ્યારે રાણી કાછડે જાણી ત્યારે તેઓ તેમના પર ગુસ્સે થયા અને તેમણે કહ્યું કે તું મારી નજર સામેથી ચાલ્યો જા. ઘોઘારાવને આ શબ્દો ખૂબ લાગી આવ્યા અને તેઓ જંગલમાં ગુરુ ગોરખનાથ પાસે યોગ વિદ્યા શીખવા ગયા. ત્યાં યોગ વિદ્યા શીખી તેમની ધરતીમાં સમાઈ ગયા. આ સાંભળી રાણી સિરિયાલે ખૂબ આક્રંદ કર્યું અને એક પગે ઊભા રહી તપ કર્યું. ત્યારે ઘોઘારાવ એમના પર પ્રસન્ન થયા અને તેમણે કહ્યું કે તારો પતિ પ્રેમ જોઈ હું ખુશ થયો છું. હું તને રોજ રાત્રે મળવા આવીશ અને દિવસે ધરતીમાં સમાઈ જઈશ. એક દિવસ રાણી બાછડે પોતાના પુત્રને જોઈ લીધા અને તેમણે પુત્ર મોહથી વશ થઈ તેમના દીકરાનો હાથ પકડ્યો કે દીકરા, જે કંઈ થયું તે હવે ભૂલી જા. ત્યારે ઘોઘારાવે કહ્યું કે મારી માતાને આ વાતની જાણ થઈ ગઈ છે. હવે હું કાયમ તો નહીં, પરંતુ દર વર્ષે પૃથ્વી પર સાડા ત્રણ દિવસ માટે આવીશ. આ સાડા ત્રણ દિવસ હું સૌને દર્શન આપી ધન્ય કરીશ. આ કથાની યાદમાં છડીદારો છડી ઝુલાવે છે. છડી એ દૈવી પુરુષનું પ્રતીક છે. ઘણા છડીને માતા બાછડનું રૂપ પણ માને છે. છડી નોમને દિવસે બે છડીઓનું મિલન કરાવવાની પણ પરંપરા રહી છે. એવું માનવામાં આવે છે કે જેમના માથા પરથી આ છડી જાય છે તેમનું સ્વાસ્થ્ય સારું રહે છે અને કોઈ દુઃખ આપદા આવતા નથી. સુરતમાં ગલે મંડીમાં આ જ્યારે છડીનું મિલન થાય છે ત્યારે તે ગલે મળવાને કારણે એ જગ્યાનું નામ ગલે મંડી પડ્યું છે. અને આ છડી નોમનો ઉત્સવ એ માત્ર સુરતમાં નહીં, ભરૂચ, વડોદરા, મહારાષ્ટ્ર વગેરે જગ્યાએ પણ મનાવવામાં આવે છે.